જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભાગવત કથા. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ભાગવત ભગવાન કી જય. આપણા કેટલાય પુણ્યના ઉદય થયા હશે ત્યારે આપણે ભાગવત કથાનું શ્રવણ કરીએ છીએ. આનાથી મોટી ઠાકોરજીની આપણા ઉપર બીજી કઈ કૃપા હોઈ શકે? આપણે 1 થી 12 સ્કંધોનું શ્રવણ અને પઠન કરવાના છીએ. જે વારે આપણે ભાગવત કથાનું શ્રવણ કર્યું એ વારે જેટલા પણ અગાઉ પાપ થયા હશે તે બધા જ નષ્ટ પામશે. રવિવારે ભાગવત કથાનું શ્રવણ કર્યું એટલે તમામ રવિવારના પાપ નષ્ટ થઈ જાય છે. એટલે આપણે એક પણ દિવસ ચૂક્યા વગર કથાનું રસપાન કરીશું. એક વૈષ્ણવના ઘરે જન્મ લેવો એ બહુ મોટી સૌભાગ્યની વાત છે. એ તમે ગયા જન્મમાં અનેક પુણ્યો કર્યા હશે એનું પ્રમાણ છે કે તમારો જન્મ વૈષ્ણવ કુળમાં થયો છે. ભાગવતમાં જ્યારે આપણે કથા શ્રવણ કરીશું ત્યારે એવી ઘણી માતાઓની કથા આવશે જેના કુખે ભગવાને જન્મ લીધો. એવી ધન્ય માતાઓ જે ભગવાનની માં કહેવાય. ઘણી એવી માતાઓની પણ કથા છે જેના કુખે ભક્તો જન્મ્યા, ભગવતીઓનો જન્મ જેની કુખે થયો. પરંતુ આપણે જેની કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે પરીક્ષિત રાજા ભાગવત કથા શ્રવણ કરી તેના જીવનનો ઉદ્ધાર કર્યો. એ માની કુખે ભગવાન પણ આવ્યા અને ભક્ત પણ આવ્યા. એવા આ પુત્ર પરીક્ષિતની કથા છે. નિમિત્ત બનશે પરીક્ષિત રાજા, પણ એનો પ્રસાદ આપણને બધાને મળશે. ભગવાનની વાણી એ કોઈ વ્યક્તિ કે કાળ માટે નથી હોતી, એ શાશ્વત હોય છે અને બધા માટે હોય છે. ગીતાજી માટે અર્જુન નિમિત્ત બને, પણ ગીતાજી માત્ર એક અર્જુન માટે થોડા કહે છે, એ તો આપણા બધા માટે છે. ગીતાજીની જેટલી જરૂર અર્જુનને નહોતી એનાથી વધારે આ કડીકાળમાં આપણને છે. આપણને પ્રશ્ન થાય કે ભાગવતનું પરમ ફળ શું છે? તો આ બધા જ વિષયો આપણે ભૂલી જઈને કેવળ ને કેવળ ભગવાનને જ યાદ રહે એ જ ભાગવતનું પરમ ફળ છે. ભગવાન સિવાય અન્ય સર્વે વિષયોની વિસ્મૃતિ થઈ જાય અને માત્ર ને માત્ર ભગવતમય બની અને ભક્તિમય બની જઈએ એ જ ભાગવતનું પરમ ફળ છે. પ્રભુને સાંભળવાનો અને સમજવાનો અવસર એટલે ભાગવત કથા. ભાગવતજીની સમાનતા શ્રીનાથજી સાથે કરવામાં આવી છે. વેદમાં પરમાત્માના 12 અંગો કહ્યા છે, દ્વાદશંગ વહ પુરુષ, અને ભાગવત પણ 12 સ્કંધવાળું છે. શ્રીનાથજી સાથે મહાપ્રભુજીએ સમાનતા કરે છે. પહેલો અને બીજો સ્કંધ એટલે શ્રીનાથજીના બંને ચરણ, ત્રીજો અને ચોથું સ્કંધ એટલે શ્રીનાથજી બાવાના બંને બાહુ, પાંચમો અને છઠ્ઠું સ્કંધ એટલે બંને જંઘાઓ, સાતમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો મુષ્ટિકાવાળો હાથ. આઠમો અને નવમો સ્કંધ શ્રીનાથજીના બંને વક્ષસ્થળ. દસમો સ્કંધ શ્રીનાથજીનું હૃદય. 11મો સ્કંધ શ્રીનાથજીનું મસ્તક અને 12મો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો ઊંચો ઉઠેલો હાથ, જે ઊંચો હાથ કરીને શ્રીનાથજી બાવા ભક્તોને પોતાની નિકટ બોલાવે છે.
સ્કંધ નવમો ભાગ 1, ઈશાનુચરિત્ર, વૈવસ્વત મનુપુત્ર સુધુમ્નની કથા. પરીક્ષિત બોલ્યા કે હે ભગવાન, હવે મને મનુના ઇક્ષ્વાકુ વગેરે દરેક પુત્રોના વંશ વિષયમાં જણાવો. શ્રી સુખદેવજી બોલ્યા કે કલ્પાંતમાં માત્ર નારાયણ જ રહ્યા હતા, અન્ય બધા પ્રલયમાં લુપ્ત થઈ ગયા હતા. શ્રી નારાયણની નાભીથી એક સુવર્ણ કમળમાંથી ચાર મુખવાળા બ્રહ્મા પેદા થયા. એમના મનથી મરીચી, મરીચીથી કશ્યપ, કશ્યપથી વિવસ્વાન, વિવસ્વાનથી શ્રાદ્ધદેવ તથા શ્રાદ્ધદેવથી ઇક્ષ્વાકુ, નૃગ, શર્યાતિ, દિષ્ટ, ધૃષ, કરુષક, નરિષ્યંત, પૃષધ્ર, નભગ અને કવિ એક 10 પુત્રો થયા. શ્રાદ્ધદેવથી પત્નીએ ઈલા નામની કન્યાને જન્મ આપેલો, પણ ગુરુ વશિષ્ઠે શ્રીહરિને પ્રસન્ન કરતા તે કન્યાને સુધુમ્ન નામનો પુત્ર બનાવી દીધો હતો. આ સુધુમ્ન એક દિવસ મંત્રીઓ સહિત શિકાર માટે ગયો હતો. એ સુમેરુ પર્વત નીચે પહોંચ્યો, જ્યાં શિવ પાર્વતી બિરાજમાન હતા. ત્યાં જતા જ સુધુમ્ન સ્ત્રી બની ગયો. ઘોડા હતા એ ઘોડી બની ગયા અને મંત્રીઓ પણ સ્ત્રી બની ગયા હતા. આ સાંભળી પરીક્ષિતે પૂછ્યું કે હે પ્રભુ, હવે આશ્ચર્યજનક વાત કેવી રીતે બની? શ્રી સુખદેવજીએ કહ્યું, એકવાર મોટા મોટા વ્રતધારી ઋષિગણો શિવજીના દર્શન માટે વનમાં ગયા. એ સમયે ઋષિઓને જોઈ નિર્વસ્ત્ર પાર્વતી જે શિવની ગોદમાં બેઠા હતા તે લજ્જિત બની ગયા. ઋષિઓ પણ આ જોઈ પાછા ફરી ગયા અને નર નારાયણ આશ્રમ જતા રહ્યા. ક્રોધિત બની શિવ બોલ્યા, હવે જો કોઈ પણ પુરુષ આ વનમાં આવશે તો એ સ્ત્રી બની જશે. આ કારણે સુધુમ્ન સ્ત્રી બની ગયો હતો. સુધુમ્ન ઈલા બની દાસીઓ સાથે ફરવા લાગી. એ ભગવાન બુદ્ધના આશ્રમમાં પહોંચી ત્યારે એને જોઈ બુદ્ધ મોહિત બની ગયા અને તેની સાથે લગ્ન કર્યા. ઈલાના ગર્ભથી બુદ્ધનો પુત્ર પુરુરવા પેદા થયો. સ્ત્રી બનેલ સુધુમને ફરી પુરુષ બનવાની ઈચ્છા થઈ ત્યારે વશિષ્ઠનું સ્મરણ કરવા લાગ્યો. એટલે મહર્ષિ વશિષ્ઠ ત્યાં આવ્યા. એમણે એને પુનઃ પુરુષ બનાવવા માટે ભગવાન શિવની આરાધના કરી. એનાથી પ્રસન્ન બની શિવે દર્શન આપી કહ્યું કે એક મહિનો પુરુષ રહેશે અને એક મહિનો સ્ત્રી બની જશે તથા આવી રીતે પૃથ્વીનું પાલન કરશે. પછી એ સુધુમ્નને ઉનકલ, ગય અને વિમલ નામના 3 પુત્રો થયા. વૃદ્ધાવસ્થા થતા સુધુમ્ન નામના પુત્ર પુરુરવાને રાજ્ય સોંપી વનમાં તપ કરવા જતો રહ્યો. ત્યારબાદ શ્રાદ્ધદેવ મનુએ પુત્રની કામના માટે યમુનામાં ઊભા રહી 100 વર્ષ સુધી તપ કર્યું હતું. ભગવાન હરિની કૃપાથી એમને 10 પુત્રો થયા, જેમાં સૌથી મોટો ઈક્ષ્વાકુ હતો. આઠમો પુત્ર પૃષધ્રને વશિષ્ઠની ગાયો ચરાવવાનું કામ આપવામાં આવ્યું. એક રાત્રે જ્યારે ઊંઘતો હતો ત્યારે એની ગૌશાળામાં એક વાઘ ઘૂસી ગયો. એણે એક ગાયને પકડી લીધી. બાકીની બધી ગાયો ભાંભરડા નાખતી ભમવા લાગી હતી.
પૃષુદ્રે ગાયોનો અવાજ સાંભળ્યો એટલે તલવાર લઈને તત્કાળ ગૌશાળામાં ઘૂસી ગયો અને એક ગાયને પકડી લીધી. અંધારામાં વાઘ માની એને અજાણતામાં ગાયનું માથું કાપી નાખ્યું. વાઘનો પણ એક કાન કપાઈ ગયો. ભયભીત વાઘ ત્યાંથી નાસી છૂટ્યો. પૃષુદ્રે એવું માન્યું કે એણે વાઘનું માથું કાપી નાખ્યું છે, એટલે જઈને ઊંઘી ગયો. પ્રાતઃકાળે જ્યારે એને જાણ થઈ કે એણે વાઘ સમજી ગાયની હત્યા કરી નાખી છે, ત્યારે એને ભારે દુઃખ થયું. તેનાથી અજાણતામાં અપરાધ થઈ ગયો છતાં પણ ક્રોધે ભરાયેલા વશિષ્ઠને શ્રાપ આપ્યો કે તારા અપરાધથી તું ક્ષત્રિય નહીં રહે, તું શુદ્ર થઈ જા. શ્રાપ સ્વીકારી પૃષુદ્ર બ્રહ્મચર્ય ધારણ કરી વનમાં જતો રહ્યો. વનની આગમાં બળી એ પરબ્રહ્મને પ્રાપ્ત થયો. મનુના સૌથી નાના અને 10મા પુત્ર કવિને વૈરાગ્ય થઈ ગયો હતો, એટલે વનમાં તપસ્યા કરવા જતો રહ્યો. છઠ્ઠા પુત્ર કરુષથી કારુષ નામના ક્ષત્રિયો પેદા થયા. ધૃષ્ટ નામના પુત્રથી ઉત્પન્ન ધ્રાષ્ટ્ર નામના ક્ષત્રિયો જન્મ્યા, જે બ્રાહ્મણ બની ગયા. નૃગથી સુમતિ અને નરિષ્યંતથી ચિત્રસેનનો જન્મ થયો હતો. મુનિ ચ્યવન અને સુકન્યાનું વૃતાંત. શ્રી સુખદેવજી બોલ્યા કે મનુના ત્રીજા પુત્ર રાજા શર્યાતિને સુકન્યા નામે પુત્રી થઈ. એક દિવસ રાજા પુત્રી સુકન્યા સાથે ચ્યવન ઋષિના દર્શનાર્થે તેના આશ્રમમાં ગયા. ત્યારે ઋષિ તપ કરવા વનમાં ગયા હતા. તપમાં લીન ઋષિ ઉપર ઉદયે રાફડો કરી દીધો હતો. વનમાં સહેલીઓ સાથે ફરતી સુકન્યા તે જગ્યાએ આવી ત્યારે તે ઉદયના દરમાં બે છિદ્રો દેખાયા. એનાથી આગિયા જેવા પ્રકાશ દેખાતો હતો. બાલ સુલભ કુતૂહલથી તેણે કાંટા વડે વીંધી નાખ્યા એટલે છિદ્રોમાંથી રક્ત ટપકવા લાગ્યું. એ જ સમયે રાજાની સેનાનું મળમૂત્ર રોકાવા લાગ્યું. આ જોઈ શર્યાતિએ સૈનિકોને પૂછ્યું, તમે ચ્યવન ઋષિનો કોઈ અપરાધ તો નથી કર્યો ને? આ સાંભળી સુકન્યા બોલી કે પિતાજી, મેં અજાણતામાં દરમાં દેખાતા બે છિદ્રોને કાંટા વડે વીંધી નાખ્યા હતા. આ સાંભળી રાજાને ભારે ગ્લાની થઈ. એ સુકન્યાને લઈ ચ્યવન ઋષિ પાસે ગયા અને એમને સ્તુતિ કરી આ અપરાધ બદલ ક્ષમા માંગવા લાગ્યા. મુનિના અભિપ્રાયને જાણી એમણે સુકન્યાનો વિવાહ ચ્યવન ઋષિ સાથે કરી દીધો અને પાછા ફર્યા. પતિવ્રતા સુકન્યા પરમ ક્રોધી ચ્યવન ઋષિની તન મનથી સેવા કરવા લાગી. કાલાંતરમાં દેવોને વૈદ્ય બને અશ્વિની કુમારો ચ્યવન ઋષિના આશ્રમમાં આવ્યા. ઋષિએ એમની સેવા પૂજા કરી અને બોલ્યા કે તમે મને સ્ત્રીઓને પ્રિય લાગે એવું સુંદર રૂપ આપો, હું તમને યજ્ઞમાં સોમરસથી ભરેલ પાત્ર અપાવીશ. અશ્વિની કુમારોએ તેમની વાત મંજૂર રાખી એટલે સિદ્ધોએ બંધાવેલા કુંડમાં સ્નાન કરાવ્યું. ડૂબકી મારી એમાંથી બહાર નીકળતા જ સૂર્ય સમાન કાંતિવાળા એક જ જેવા દેખાતા ત્રણ પુરુષો બહાર આવ્યા. સુકન્યા પોતાના પતિને ઓળખી ન શકી એટલે કહેવા લાગી, તમારા આ ત્રણેયમાંથી મારો પતિ કોણ છે? એના પતિવ્રતા ધર્મની રક્ષા કરતા અશ્વિની કુમારોએ એને એનો પતિ બતાવી દીધો.
ત્યારબાદ અશ્વિની કુમારો સ્વર્ગમાં જતા રહ્યા. સુકન્યા પોતાના યુવાન બનેલા પતિ સાથે સુખ ચેનથી રહેવા લાગી. એકવાર રાજા શરયાતિ યજ્ઞમાં નિમંત્રણ આપવા માટે ચ્યવન ઋષિના આશ્રમમાં આવ્યા. સુકન્યા પાસે સુંદર યુવકને જોઈ ક્રોધમાં પુત્રીને પૂછવા લાગ્યા કે હે પુત્રી, આ તે શું કરી નાખ્યું? ત્રણેય લોકોના પૂજ્ય વૃદ્ધ મહર્ષિને છોડી તે આ યુવકને પતિ બનાવી લીધો. આ સાંભળી સુકન્યા બોલી કે પિતાજી, આ તમારા જમાઈ ચ્યવન જ છે. આખી વાત જાણી રાજાએ પુત્રીને ગળે લગાવી દીધી. ત્યારબાદ એણે ચ્યવન ઋષિ પાસે સોમ યજ્ઞ કરાવ્યો. એમાં અશ્વિની કુમારોને પણ સોમપાન કરાવ્યું. એટલે ક્રોધિત બની ઇન્દ્ર વજ્ર લઈને શર્યાતિને મારવા માટે ઊભા થયા. આ જોઈ ચ્યવન મુનિએ ઇન્દ્રને સ્તંભિત કરી દીધા. ત્યારથી અશ્વિની કુમારોને સોમભાગ મળવા લાગ્યો. શર્યાતિને ઉત્તાન બરહી, આનર્ત, ભૂરિષેણ નામના ત્રણ પુત્રો થયા. આનર્તનો રૈવત અને રૈવતના 100 પુત્રો થયા. એમાં કકુમદીન સૌથી મોટો હતો. આ કકુમદી પોતાની કન્યા રેવતીના વિવાહ માટે બ્રહ્મલોક ગયો. બ્રહ્માએ યાજ્ઞા કરી કે એનો વિવાહ બળદેવ સાથે કરો, એટલે કુકુમદીએ તેમની આજ્ઞાનું પાલન કરતા કન્યાના વિવાહ બળદેવજી સાથે કર્યા અને પછીથી બદ્રિકાશ્રમ નર નારાયણના આશ્રમમાં તપ કરવા જતો રહ્યો હતો. નાભાગ અંબરીશ કથા. શ્રી સુખદેવજી બોલ્યા કે મનુના નવમા પુત્ર નભગથી નાભાગનો જન્મ થયો. ઘણા દિવસો સુધી ગુરુકુળમાં રહેવાથી એને નૈષ્ઠિક બ્રહ્મચારી માની એના ભાઈઓ એનો ભાગ આપ્યો નહીં. ગુરુકુળથી પાછા ફર્યા પછી એણે ભાઈઓ પાસે પોતાનો ભાગ માગ્યો ત્યારે ભાઈઓ બોલ્યા કે તારા ભાગમાં પિતાશ્રી જ બચ્યા છે, એમને લઈ લો. નાભાગ પિતા પાસે ગયો અને બધી વાત જણાવી ત્યારે પિતા બોલ્યા કે તું એમની વાતો ઉપર ધ્યાન ના આપ. અંગીરા ગોત્રીય બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે, એ દરેક છઠ્ઠા દિવસે યજ્ઞમાં ભૂલ કરી બેસે છે. તું તેઓને વૈશ્વ દેવતાના બે સૂક્ત જણાવી દેજે. તે બ્રાહ્મણો જ્યારે સ્વર્ગે જશે ત્યારે યજ્ઞ કરતા બચેલું ઘણું બધું ધન તને આપશે. નાભાગે આ પ્રમાણે કરતા તેને ઘણું ધન મળ્યું. આ નાભાગનો પુત્ર અમરીશ થયો. તે ભગવાન શ્રીહરિનો ભક્ત અને મોટો ધર્માત્મા હતો. બ્રાહ્મણોનો શાપ પણ એનું કશું અહિત ન કરી શક્યો. પરીક્ષિતે પૂછ્યું કે બ્રાહ્મણોનો શાપ એના માટે વિફળ કેમ બન્યો? શ્રી સુખદેવજી બોલ્યા કે સાતેય દ્વીપોના રાજા હોવા છતાં પણ અમરીશ માયાથી મુક્ત તથા ભગવાનના પરમ ભક્ત હતા. એમણે ગૌતમ વગેરે મોટા મહર્ષિઓ પાસે યજ્ઞ કરાવ્યો. એમણે બધો મોહ ત્યાગી દીધો. એનાથી પ્રસન્ન બની ભગવાને એમણે સુદર્શન ચક્ર ભેટ આપ્યું. એમણે પત્ની સહિત એક વર્ષ સુધી એકાદશી વ્રત ધારણ કર્યું. વર્ષના અંતમાં કાર્તિક શુક્લા એકાદશીએ હરિપૂજન કરી સોનાના શિંગડા અને ચાંદીની ખરી મઢેલ 60 કરોડ ગાયો દાન કરી. વ્રતના પારણા સમયે મુનિ દુર્વાસા ત્યાં આવી પહોંચ્યા. રાજા એમની પૂજા કરી અને ભોજન માટે બોલાવ્યા. દુર્વાસા તેમનું નિમંત્રણ સ્વીકારી નદીએ સ્નાન કરવા ગયા. ઋષિ યમુનામાં સમાધિમાં બેસી ગયા. પારાયણ માટે બારસ વિધિ પૂર્ણ થવામાં બે જ ઘડી બાકી રહી ગઈ હતી અને દુર્વાસા આવ્યા નહોતા.
બ્રાહ્મણોથી સલાહ લઈ રાજાએ 9 બ્રાહ્મણોને ભોજન કરાવીને પારાયણ કરાવ્યું. રાજાએ માત્ર જળપાન કરી પારણા કર્યા અને દુર્વાસાના આવવાની રાહ જોવા લાગ્યા. જ્યારે દુર્વાસા પરત ફર્યા, આ બધી વાત જાણી ત્યારે ક્રોધથી સળગી બોલી ઉઠ્યા કે ઘમંડી જૂઠા, તારા ધર્મના ઉલ્લંઘનને અત્યારે જ હું જોઉં છું. આટલું કહી એમણે પોતાની એક જટા ઉખેડીને જમીન ઉપર પટકી, જેનાથી પ્રલયના અગ્નિ સમાન એક કૃત્યા પ્રગટ થઈ. એમણે કૃત્યાને આદેશ આપ્યો કે રાજાને મારી નાખ. કૃત્યા રાજાને મારવા દોડી, પણ એને જોઈ રાજાએ સહેજ વિચલિત થયા નહીં. એ જ વખતે શ્રીહરિનું સુદર્શન ચક્ર પ્રગટ થયું અને એને કૃત્યાને ભસ્મ કરી નાખી. ત્યારબાદ એ ચક્ર દુર્વાસાની પાછળ દોડવા લાગ્યું. પોતાના પ્રાણ બચાવવા માટે દુર્વાસા આમ તેમ નાસવા લાગ્યા અને ચક્ર એમની પાછળ અને પાછળ દોડતું રહ્યું. છેવટે થાકી હારીને દુર્વાસા બ્રહ્મા પાસે પહોંચ્યા અને એમની રક્ષા કરવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. બ્રહ્મા બોલ્યા કે ભગવાન વિષ્ણુના ભક્ત સાથે દ્રોહ કરનારને બચવાનું કોઈ સામર્થ્ય મારામાં નથી. આ સાંભળી નિરાશ થયેલા દુર્વાસા શિવ પાસે પહોંચ્યા, પણ એમણે પણ રક્ષા માટે પ્રાર્થના કરી. શિવ બોલ્યા, જેમની માયાનો કોઈ અંત પામી શકતું નથી, એમના અસ્ત્રોનો મુકાબલો કરવાની મારી શક્તિ નથી. આથી હતાશ થયેલા દુર્વાસા સર્વશક્તિમાન ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. એમને પોતાની રક્ષા કરવા પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે વિષ્ણુએ કહ્યું કે હું મારા ભક્તોને આધીન છું, તેમના કામમાં દખલ કરવાનો મને જરા પણ અધિકાર નથી. તમે જેમનો અપરાધ કર્યો છે એમની પાસે જઈ એમની ક્ષમા માંગો, એ જ તમારું કલ્યાણ કરશે. ભગવાન વિષ્ણુની આ વાત સાંભળી સુદર્શન ચક્રના તાપના અગ્નિથી દાઝતા મુનિ દુર્વાસા અંબરીશના શરણે ગયા. એના પગ પકડીને ક્ષમા માંગવા લાગ્યા. અંબરીશે સુદર્શન ચક્રની સ્તુતિ કરી દુર્વાસા મુનિને રક્ષા માટે પ્રાર્થના કરી. ચક્ર શાંત બની ગયું. દુર્વાસાએ રાજાની પ્રશંસા કરી અને રાજાએ ઋષિને ભોજન કરાવીને વિદાય કર્યા હતા. હજુ સુધી રાજાએ ભોજન નહોતું કર્યું. દુર્વાસા મુનિ પાછળ જ્યારે સુદર્શન ચક્ર પડ્યું ત્યારે તેઓ ભયથી એક વર્ષ સુધી આમ તેમ ભાગતા રહ્યા. ત્યારે રાજા માત્ર જળ ઉપર જ જીવિત રહ્યા. દુર્વાસાને ભોજન કરાવ્યા બાદ જ એમણે ભોજન કર્યું હતું. ઈક્ષ્વાકુ વંશ વર્ણન. શ્રી સુખદેવજી બોલ્યા કે અંબરીશને 3 પુત્રો થયા, વિરૂપ, કેતુમાન અને શંભુ. વિરૂપથી પુષ્યદ્રશ્ય અને તેનાથી રથિતર થયો. રથિતર નિસંતાન હતો, એટલે એની પત્નીએ અંગીરા ઋષિના બ્રહ્મ તેજથી પુત્રો પેદા કર્યા, જે બ્રાહ્મણ બની ગયા. વૈવસ્વાન મનુની છીંકથી ઈક્ષ્વાકુ જન્મ્યા. એમને વિકુક્ષી, નિમિ, દંડક વગેરે 100 પુત્રો થયા. વિકુક્ષીના 3 પુત્રો પુરંજય, ઇન્દ્રવાહ અને કુકુસ્થ પ્રસિદ્ધ થયા. પુરંજયથી અનેના અને અનેનાથી પૃથુ, ત્યારબાદ ક્રમશઃ વિશ્વરંધ્રી, ચંદ્ર, યુમનાશ્વ, સાબસ્ત, કપિલાશ્વ અને ભદ્રાશ્વ. દ્રઢાશ્વની આગલી પેઢીએથી ક્રમશઃ નિકુંત અને વાર્હિકાશ્વ થયા. કુશાશ્વથી સેનજીત અને સેનજીતથી યુમનાશ્વ થયો.
યુવનાશ્વ સંતાનહીન હતો. એ પત્નીઓ સહિત વનમાં ગયો, જ્યાં એણે પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો અને ભૂલથી પત્ની માટે મૂકવામાં આવેલું અભિમંત્રિત જળ પી ગયો, એટલે એની કોખથી માધાંતાનો જન્મ થયો. એને પત્ની ઇન્દુમતીથી પુરુત્કુશ, અમરીશ અને મુચકુંદ 3 પુત્રો થયા. ત્યારબાદ 50 કન્યાઓ થઈ. એ બધી કન્યાઓએ સૌભરી મુનિને પતિ રૂપમાં વરણ કર્યા હતા. સૌભરી મુનિએ એકવાર યમુનાના માછલીના જોડાને મૈથુન કરતા જોયું અને કામવશ બની ગયા. તેમને પણ સંસાર સુખ ભોગવવાની ઈચ્છા થતા લગ્ન કરવા માટે રાજા માધાંતા પાસે જઈ એમની કન્યા માગવા લાગ્યા. વૃદ્ધ ઋષિને જોઈને રાજાએ વિચાર્યું કે આવા વૃદ્ધને પુત્રી આપીશ તો તે જિંદગીભર દુખી થશે અને જો ના પાડીશ તો ઋષિ શાપ આપશે. તેથી તેને ટાળવા રાજાએ કહ્યું, મારી 50 કન્યાઓ છે, જે કન્યા તમને વરી લે એને લઈ જાઓ. ઋષિ રાજાનું બહાનું સમજી ગયા, એટલે તેમણે પોતાના તપને બળથી અતિ સુંદર રૂપ બનાવ્યું. તેમનું આવું અદ્ભુત રૂપ જોઈ રાજાની 50 50 કન્યાઓ એમના ઉપર મોહિત બની ગઈ. બધી એમની પત્નીઓ બની ગઈ. ઘણો સમય ભોગ ભોગવ્યા પછી વૈરાગ્ય ઉત્પન્ન થતા એ વનમાં તપસ્યા કરવા જતા રહ્યા. ત્યાં ચિત્તને પરમાત્મામાં લીન કરીને પરમ ગતિને પામ્યા હતા. હરિશ્ચંદ્રની કથા. શ્રી સુખદેવજી બોલ્યા કે માધાંતાના વંશમાં અમરીશ, યુવનાશ્વ અને હરિત ત્રણેય ઉત્તમ મનુષ્યો ગણાતા હતા. માધાંતાના બીજા પુત્ર પુરુત્કશનો વિવાહ નાગની બહેન નર્મદા સાથે થયો. વાસુકી નાગની યાજ્ઞાથી એ પત્ની સાથે રસાતાલ ગયો અને ત્યાં એણે વધ કરવા યોગ્ય ઘણા ગંધર્વોને માર્યા. નાગોએ વરદાન આપ્યું હતું કે જે પૃથ્કુશના નામ અને ચરિત્રનું સ્મરણ કરશે અને સાપનો ભય નહીં રહે. પૃથ્કુશને ત્રસદ દસ્યુ નામનો પુત્ર થયો અને ત્રસદ દસ્યુને અનરણ્ય થયો. અનરણ્યની આગલી પેઢીમાં ક્રમશઃ હરિયશ્વ, અરુણ, ત્રિબંધન અને ત્રિશંકુ થયા. ત્રિશંકુથી હરિશ્ચંદ્ર થયા. નારદના વરદાનથી એમને પુત્ર રોહિત જન્મ્યો. રોહિતને વરુણે માગ્યો. રાજાએ પુત્ર મોટા થતા વરુણને આપવાનું વચન આપ્યું, પરંતુ પુત્ર મોહના કારણે ટાળતા રહ્યા. આથી વરુણે હરિશ્ચંદ્રના પેટમાં પ્રવેશ કરી એમને જલોદર રોગથી ઘેરી લીધા. ત્યારે રોહિતે શુનઃ શેષ નામક બ્રાહ્મણ પુત્રને ખરીદી વરુણને આપવા માટે પોતાના પિતાને આપ્યો. ત્યારે હરિશ્ચંદ્ર રોગમુક્ત બની ગયા. ત્યારબાદ હરિશ્ચંદ્રે પુરુષ મેઘ યજ્ઞથી વરુણ વગેરેને પ્રસન્ન કર્યા. આ યજ્ઞમાં વિશ્વામિત્ર હોતા બન્યા, જમદાગ્નિ આચાર્ય બન્યા, વશિષ્ઠ બ્રહ્મા બન્યા અને અગસ્ત્ય ઉદ્ગાતા બન્યા. રાજાના ધૈર્યથી પ્રસન્ન બની વિશ્વામિત્રે એમને જ્ઞાન આપ્યું. અંતમાં આ જ્ઞાનના પ્રભાવથી રાજા હરિશ્ચંદ્ર પરમાત્મામાં લીન બની ગયા હતા.
સગર ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા કે રોહિતની આગલી પેઢીઓમાં ક્રમશઃ હરિત, ચંપ, સુદેવ, વિજય, ભરુક, વૃક અને બાહુક થયા. બાહુકનું રાજ્ય શત્રુઓએ લઈ લીધું અને એનું મૃત્યુ વનમાં થયું. ત્યારબાદ એની પત્નીથી સગરનો જન્મ થયો. મહારાજા સગરે ઓવ્ર મુનિના આદેશથી અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું અને યજ્ઞનો ઘોડો છૂટો મૂકી દીધો. એમના યજ્ઞનો ઘોડો ઇન્દ્રએ ચોરી લીધો. એના 60,000 પુત્રો ઘોડો શોધતા શોધતા કપિલના આશ્રમમાં ગયા. ત્યાં એ ઘોડો બંધાયેલો મળ્યો. આથી કપિલ મુનિને અપરાધી માની એમણે ઋષિનું અપમાન કર્યું. એનાથી ક્રોધે ભરાઈ ઋષિએ એમને પોતાના નેત્રોના અગ્નિથી ભસ્મ કરી દીધા. સગરની બીજી પત્ની કેશિનીને અસમંજસ નામનો પુત્ર હતો. અસમંજસના પુત્ર અંશુમાનને પણ યજ્ઞનો ઘોડો શોધવા માટે મોકલ્યો હતો. એમણે કપિલના આશ્રમમાં જઈ એમની સ્તુતિ કરી. પ્રસન્ન થઈ ઋષિએ ઘોડો આપી દીધો અને કહ્યું કે ભસ્મ થયેલા તમારા કાકાઓની મુક્તિ ગંગા જળથી જ થશે, માટે તું ગંગાને પૃથ્વી ઉપર લઈ આવ. ઘોડો લઈ અસમંજસ પાછો આવ્યો અને યજ્ઞ સંપન્ન થયો હતો. ભગીરથ ચરિત્ર અને ગંગા અવતરણ. શ્રી સુખદેવજી બોલ્યા કે અંશુમાને ગંગાજીને પ્રસન્ન કરવા માટે ઘોર તપસ્યા કરી, પરંતુ તપસ્યામાં જ એમનું મૃત્યુ થઈ ગયું. ત્યારબાદ એમના પુત્ર દિલીપે પણ તપસ્યા કરી, એ પણ ગંગાને લાવવામાં નિષ્ફળ રહ્યો. તેના મૃત્યુ પછી તેના પુત્ર ભગીરથે કઠોર તપસ્યા કરી એટલે ગંગાએ પ્રસન્ન બની કહ્યું કે હે ભગીરથ, હું તારા ઉપર પ્રસન્ન છું, તું વરદાન માગ. ભગીરથે કહ્યું કે હે દેવી, મારા પિતૃઓના ઉદ્ધાર માટે આ પૃથ્વી ઉપર પધારો. ત્યારે ગંગા બોલી કે હું પૃથ્વી ઉપર આવવા તૈયાર છું, પરંતુ મારા પ્રચંડ વેગને કોણ સહન કરશે? કારણ કે પૃથ્વી ઉપર પડતા જ હું ધરતી ફાડી પાતાળમાં જતી રહીશ. ભગીરથ બોલ્યા કે સમસ્ત પ્રાણીઓના આત્મા રુદ્રદેવ શિવ તમારા વેગને ધારણ કરશે. ત્યારબાદ એ શિવની તપસ્યા કરવા લાગ્યા. ભગવાન શિવ પ્રસન્ન થયા. ભગીરથના કહેવાથી એમણે ગંગાને પોતાની જટાઓમાં ધારણ કરી લીધી. ભગીરથ ગંગાને પોતાના પિતૃની ભસ્મ પાસે લઈ ગયો. ગંગાના સ્પર્શથી સગરના પુત્રોનો ઉદ્ધાર થતા સ્વર્ગલોકમાં જતા રહ્યા. તે સ્થળ ગંગા સાગર નામે ઓળખાયું. ભગીરથની આગલી પેઢીઓમાં ક્રમશઃ શ્રુત, નાભ, સિંધુદ્વીપ, અયુતાયુ, ઋતુપર્ણ, સર્વકામ અને સુદાસ થયા. સુદાસનો પુત્ર સૌદાસ હતો. સૌદાસે એક રાક્ષસનો વધ કર્યો હતો, એટલે એ રાક્ષસનો ભાઈ બદલો લેવા માટે એનો રસોઈયો બની ગયો. એક દિવસ રાજા સૌદાસે ગુરુ વશિષ્ઠને જમવાનું આમંત્રણ આપ્યું, ત્યારે રસોઈયાએ એમને મનુષ્યનું માંસ પરોસી દીધું. આ જોઈ ક્રોધિત થયેલા વશિષ્ઠે રાજાને રાક્ષસ બનવાનો શાપ આપી દીધો. રાજા રાક્ષસ બની ગયો. એક દિવસ એણે વનમાં સંગ કરતા બ્રાહ્મણ બ્રાહ્મણીને જોયા. ભૂખથી વ્યાકુળ બનેલા રાજાએ બ્રાહ્મણને પકડી લીધો. આ જોઈને બ્રાહ્મણી બોલી કે રાજા, તમે રાક્ષસ નથી. બ્રાહ્મણીના લાખ સમજાવવા છતાં રાજા બ્રાહ્મણને ખાઈ ગયો.
એટલે બ્રાહ્મણીએ રાજાને શાપ આપ્યો કે તું તારી પત્ની સાથે સંગ કરીશ ત્યારે તું મરણ પામીશ. 12 વર્ષ બાદ શાપ મુક્ત થયા પછી રાજા પત્ની સાથે સંગ કરવા તૈયાર થયો. રાણીએ શાપના કારણે ના પાડી દીધી અને વશિષ્ઠથી ગર્ભ ધારણ કરી લીધો, જેનાથી અશ્મકનો જન્મ થયો. અશ્મકથી દશરથ, દશરથથી એડવિડ અને એડવિડથી વિશ્વસહ અને વિશ્વસહથી ખટવાંગ થયો. સ્કંધ નવમો અધૂરો હોવાથી આપણે તેને આગળના વિડીયોમાં ભાગ 2 માં સાંભળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.